ઝાલોદ તાલુકામાં આવેલ ઝાલોદ નગરમાં હિન્દુ હિત રક્ષક સમિતિના સહયોગથી જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ઝાલોદ તાલુકામાં આવેલ ઝાલોદ નગરમાં આજરોજ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના હિન્દુ હિત રક્ષક સમિતિના સહયોગથી જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ માર્કેટ ડિરેક્ટર જયસિંહભાઈ વસૈયા, પંકજભાઈ અગ્રવાલ, ધનાભાઈ પંચાલ, મનીષભાઈ પંચાલ, સંતોષ ભગોરા, સુરેશભાઈ વસૈયા, સંજેલી તાલુકા ગૌરક્ષક પ્રમુખ અને આદિજાતિ મોરચા પ્રમુખ અલ્કેશભાઈ કટારા તેમજ હિન્દુ સમાજના ભાઈઓ બહેનો તેમજ વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ જન આક્રોશ રેલીમાં જોડાયા હતા. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન પછી થયા પછી હિન્દુ ધર્મના મંદિરો તોડી પાડવામાં આવ્યા છે. હિન્દુ સંસ્કૃતિનો નાશ કરવામાં આવી રહ્યો છે. ડરના ભયથી હિન્દુ ધર્મના લોકો ધર્મમાંથી ઘરમાંથી બહાર નીકળી શકતા નથી. બળાત્કાર ગુજારવાના બનાવો બને છે. હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે. આમ હિન્દુઓની કપરી પરિસ્થિતિ છે. બાંગ્લાદેશમાં ત્રણસો જેટલા હિન્દુઓ હુમલામાં મરણ પામ્યા છે. આમ બાંગ્લાદેશમાં હિન્દુઓની કપરી પરિસ્થિતિ હોવાથી સમગ્ર દેશમાં ભારતમાં હિન્દુઓને સાથ અને સમર્થન આપી રહ્યા છે. તો આ ઝાલોદ તાલુકામાં હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ બાંગ્લાદેશના હિન્દુ ધર્મના સમાજના થઈ રહેલા અત્યાચાર અને બળાત્કાર જેવા કોમી રમખાણો અટકાવવા ઝાલોદ નગરમાં હિન્દુ સમાજ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન ખૂબ મોટી સંખ્યામાં ઝાલોદ તાલુકાના મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjansandesh news, Jhalod.
Bangladesh, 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 વંદે વંદે માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હાલમાં બાંગ્લાદેશની અંદર હિન્દુના મંદિર તોડી અને હિન્દુ સમાજ ઉપર બલાત્કાર અને બલાત્કાર જેવા અત્યાચારો જે થઈ રહ્યા છે એને અટકાવવા માટે ઝાલોદ શહેરની અંદર હિન્દુ સમાજ દ્વારા જન આક્રોશ ખૂબ મોટી સંખ્યામાં રેલી કાઢી અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર ને બલાત્કારને જે મંદિરો તૂટી રહ્યા છે એ અટકાવવા માટે ઝાલોદના મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને પૂરા ભારતની અંદર હમણાં જે રેલીને આક્રોશ ચાલી રહ્યો છે એ જ રીતના અમે ઝાલોદ શહેરમાં જન આક્રોશ રેલી કાઢી અને સરકારને આવેદનપત્ર આપી અને એક હિન્દુ સમાજને ઉપર અત્યાચાર રોકવા માટેનો અમે હિન્દુ સમાજે આવેદનપત્ર આપીને એક જન આક્રોશ રેલીનો અમે આ મોટો. મારું નામ અલ્કેશ કટારા, ગૌરક્ષક પ્રમુખ, સંજેલી આદિજાતિ મોરચા પ્રમુખ.